ના સહયોગથી અને ગામના થોડા સહયોગથી જે શંકરભાઈ સાહેબે આ એક ભાગીરથ કામ કર્યું છે અને તળાવ મોદી સાહેબને ખૂબ ખૂબ મોદી સાહેબનો આભાર કે આખા બનાસકાંઠો લીલો કરવા, હરિયાળી કરવા અને ખેડૂતોને આમ ખુશી વરસાવવા જે એને રાત દિવસ કામ કર્યું છે. આ પણ અમારા પીજે સાહેબ અને આખી ટીમ અને આ તળ હું મુંડઈ જઈ નેડા આવીએ સાહેબ, બીજી તો વાત નહીં કરતા, પણ હું તો મારા ઘરની વાત કરું. પેલા મેં દસ કટા વાયા હતા ને મેં વર્ષ કોઈ રાઠી વાયા દસ કટા, પણ એ વીસ કટા મને યાદ નથી. પણ સાહેબ તમારો ખૂબ ખૂબ વાર આ જબ પોણી ભાળીને ત્યાં સાહેબને જો મોટો પાડીને મારું અમારું જે એટલું રખે છે કે ખોટ કશું નથી, અમારે તો લીલા લહેર કરી છે. બોલો ચામુંડા માતા કી જય.
એક દોહરો કોવરો,
પરમારથ.
એક દોહરો દોહરો.
સેવા કરત જન શરીર ગયા અને આ ધન ગયું દેત જોને દાન, પણ પરમારથમાં જેના પ્રાણ ગયા એ એના અમર થઈ જના.
રહી ગયા નો
એ સમજણા ને વાળી આ શું લક્ષણા, જેના હાડમાં ન હોય હલકી વાત, એવા સંતોને મોડા કેમ મળીએ, એ જાય મારે સરગાપુરનો શાહ.
વાત. શાબાશ.
ભારત માતા કી જય.